अगर शहर ना सुप्रसिद्ध बोली बार हनुमान जी मंदिर ना महन परम श्रद्धेय पुच्छया मदन मोहन दास जी बापुनों 115 वर्ष निवेये निधन तथा पुच्छया बापु ना अंतिम दर्शनार्थे बाली को उंटी पिया आता शहर ना सुकरसिद बोली बार हनुमान जी मंदिर ना महन उच्च मदन मोहन दास जी बापू શુક્રવારે મોડી રાત્રે દેહ ત્યાગ કરી પ્રભુ રામ વિલીન થઈ ગયા હતા મદન મોહન દાસજી બાપુએ દેહ ત્યાગ કર્યા ની જાણ થતા ભક્તો પ્રવાહ મંદિર તરફ વળ્યો હતો જે બાપુના ના પાર્થિવ દેહે

પરમજીની પક્ષી સાથે ગૌસેવા અને અન્નદાનને ઉચ્ચ્ય પાપુએ જીવન પર્યંત સેવાની પ્રવૃત્તિ બનાવી હતી બાપુ ના પાર્થિવ દેહને મોટર માર્ગે હરિદ્વાર લઈ જઈ ગંગા કિનારે અંતિમ વિધિ કરાશે